લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સુરતમાં મતદાન જાગૃતિ અભિયાન થર્ડ જેન્ડરના સ્ટેટ આઈકોન નિકિતા કુંવરે મતદાતાઓને કરી અપીલ લોકશાહીના મહાપર્વમાં વધુ વધુ મતદાન કરવા સુરત કિન્નર સમાજનો તમામ મતદારોને અનુરોધ જાગૃત મતદાતા લોકતંત્રનો ભાગ્ય વિદાતા સ્ટેટ આઈકોન નિકિતા કુંવર આગામી લોકસભા ચૂંટણીને અનુરક્ષીને સ્વીપ મતદાન જાગૃતિ પહેલ અંતર્ગત લોકશાહીના મહાપર્વતા મતદારો મતદાન કરે અને લોકશાહીના અવસરમાં વધુમાં વધુ લોકો સહભાગી બને ચુનાવકા પર્વની ઉત્સાહ ઉત્સાહે ઉજવણી કરે એ માટે સુરતના કિન્નર સમાજના સ્ટેરાયકોન નિકિતા કુંવરે સુરતના નાગરિકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી નિકિતા કુંવરે મતદાન કરવા સૌ નાગરિકોને પવિત્ર મતાધિકારનો ઉપયોગ કરવા અનુરોધ કરતા કહ્યું કે જાગૃત મતદાતા લોકતંત્રનો નો ભાગ્ય વધતા હોય છે એટલે જ લોકશાહીમાં મતદાનનું અનેક મહત્વ હોય છે શું મતદાતાને સપરિવાર મતદાન કરી લોકશાહીના મહાપર્વની ઉજવણી કરવી જોઈએ ભારતને યુવાનોને દેશ ગણવામાં આવે છે ત્યારે અઠરા વર્ષથી વધુ વયના યંગસ્ટર્સની આળસ છોડી જાગૃત થઈ મતદાન કરી લોકશાહીની પ્રક્રિયામાં સહભાગી બનવા ભારપૂર્વક જણાવ્યું હતું કિન્નર સમાજના અગ્રણીઓ નૂરી કુંવર કશીસે કુંવરે નાગરિકો મતદાનની અપીલ કરતા જણાવ્યું હતું કે વિશ્વના સૌથી મોટા લોકશાહી દેશ ભારતમાં લોકો દ્વારા લોકો માટે અને લોકોનું શાસન ચલાવે છે અઢાર વર્ષથી વધુની વહેના તમામ નાગરિકોને મત આપવાનો અધિકાર મળ્યો છે ત્યારે લોકશાહીમાં મતદાનનો અધિકાર બહુમૂલ્ય છે દેશભરમાં તબક્કાવાર સાથે ગુજરાતમાં આગામી તારીખ સાતમીએ યોજનારા લોકશાહી ચૂંટણીના મહાપર્વમાં આપને સો નાગરિકો મતાધિકારનો ઉપયોગ કરી અવશ્ય મતદાન કરવું જોઈએ દૂરીકુંવર કશીસે કુંવરે વધુમાં કહ્યું કે દેશના સર્વાંગી વિકાસમાં આપના પ્રત્યેક મતનું આગવું મૂલ્ય છે મજબૂત લોકશાહીનું નિર્માણ કરવા દેશને સશક્ત કરવા માટે મતદાન અતિ આવશ્યક છે અને દેશના નાગરિકો તરીકેની ફરજ પણ છે જે લોકશાહી પ્રક્રિયામાં સક્રિય ભાગીદારી સાથે સક્ષમ બને છે જેથી કિન્નર સમાજ વતી સુરત શહેર સહિત રાજ્યના નાગરિકોએ આ મહાપર્વમાં હોશે હોશ પરિવાર સાથે મતદાન થકી સહભાગી થવા તેમને અપીલ કરી હતી નમસ્કાર મારું નામ છે નૂરી કુવર કશિશ કુંવર અમે નાનપુરા હિજડાવાડ રહેવાસી કિન્નર છે ચૂંટણી માહોલ છે કે પ્રકારે તમે લોકોને મતદાતાઓને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છો ભારત એક લોકશાહી દેશ છે લોકો માટે લોકો દ્વારા અને લોકો થકી ચાલતું શાસન છે હું બધાને હાથ જોડીને એ જ વિનંતી કરીશ કે આજે આપણે સાત મે ના દિવસે ગુજરાત અંદર ચૂંટણીનો દિવસ નક્કી કરવામાં આવ્યો છે વ્યક્તિઓ કોઈ પણ બહાના બનાવ્યા વગર કે અમારી પાસે જવાનો સમય નથી અથવા તો

તમે કોઈ જાતિ કોઈ ધર્મ કે કોઈ વ્યક્તિને જોઈને નહીં પરંતુ લોકોના કામોને જોઈને તમે વોટ ટાળો તમારો હાથ જોડીને આ વસ્તુ કહું છું કે જ્યારે અમે લોકો આ વસ્તુમાં સારી રીતે જોડાઈ શકીએ છીએ જ્યારે કે અમારી તો સંખ્યા બહુ અલ્પ છે તો મારા ભારત દેશની અંદર યુવા પેઢીઓ એ શું નહીં કરી શકો તમે ઈચ્છો એવો ઇતિહાસ બદલી શકો છો ભવિષ્ય બનાવી શકો છો અને ભૂતકાળમાં થયેલી ભૂલોથી શીખ લઈ શકો છો તો બસ હાથ જોડીને તમને બધાને ને જ નમ્ર વિનંતી છે અવશ્યપણે વોટિંગ કરવા જશો જી જય માતાજી જય ભારત